નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતવાસીઓ મિત્રો સાવધાન રહે, કારણ કે વાવાઝોડાની આફતના હેંધાણ આવ્યા છે સામે. જ્યાં દોસ્તો, આજે 30 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કચ્છમાં 45થી 55 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવનાર પવન વધુ તેજ બનતા 65 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાના અણસાર સામે આવ્યા છે. અને હવામાન વિભાગના અનુસાર મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છ પર બનનાર ડીપ ડિપ્રેશન ગત 6 કલાક દરમિયાન લગભગ એક જ જગ્યાએ સર્જાયું છે. અને મિત્રો, થોડા દિવસ અગાઉ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું હતું, તે આગળ વધીને વેલ માર્ક લો પ્રેશરમાં તબદીલ થયું હતું. અને જે મિત્રો હવે લો પ્રેશર ડિપ્રેશનના તબદીલ થયા બાદ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. અને ડીપ ડિપ્રેશન નબળું પડવાના બદલે મિત્રો હવે વધુ મજબૂત બનતા 30 ઓગસ્ટ એટલે કે મિત્રો આજે આજ સુધીમાં વાવાઝોડુંમાં એટલે કે મિત્રો વાવાઝોડામાં પરિવર્તન થઈ શકે છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. 8000થી વધુ ગાડીઓ અને ટુ વ્હીલર્સ પાણીમાં પૂર ઓસર્યા બાદ ગેરેજો પર વાહનોના રિપેરિંગ માટે ઢગલો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો વડોદરા શહેરમાં પૂરના પાણીએ શહેરીજનોને આર્થિક રીતે પણ કારોમાં ફટકો માર્યો છે. જ્યારે મિત્રો વડોદરાના હજારો વાહનોના પાણીમાં ગરવાઈ થઈ ગયા હતા, ત્યારે મિત્રો હવે જ્યારે પૂરના પાણી ઓછા થઈ રહ્યા છે ત્યારે મિત્રો ગેરેજો પર વાહનોના ઢગલા જોવા મળ્યા છે. અને મિત્રો એક અંદાજ પ્રમાણે 8000થી કરતા વધારે કારો અને હજારોની સંખ્યામાં ટુ વ્હીલર્સ પણ પાણી ફરી વળ્યા હતા. ત્યારે મિત્રો ઘણા લોકોએ પોતાની કારોને બચાવવા માટે મુખ્ય રસ્તા પર કે પછી ઓવરબ્રિજ પર પાર્ક કરી હતી. જો કે તે પછી પૂરના પાણીમાં ફરી વળ્યા બાદ હજારો વાહનો પાણીમાં તણાયા હતા. ત્યારબાદ મિત્રો આવે 8000થી વધુ ગાડીઓ અને ટુ વ્હીલર્સ પાણીમાં ડૂબ્યા બાદ પાણી ઓસર્યા બાદ ગેરેજોમાં જોવા પણ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો વડોદરામાં 3 દિવસમાં 70 સાપ અને 10 મગરનું રેસ્ક્યુ, 18 ટીમો મગર પકડવા તૈનાત કરવામાં આવી છે અને મિત્રો હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે. જ્યારે મિત્રો વડોદરામાં હાલ પૂરની પરિસ્થિતિના ધ્યાને લઈને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વન્ય પ્રાણી વન્યજીવ રેસ્ક્યુ માટે 18 ટીમ કાર્યરત કરવામાં આવી છે. અને મિત્રો આ ટીમોમાં વડોદરા સામાજિક વનીકરણ વિભાગના સ્ટાફ ઉપરાંત સ્થાનિક એનજીઓ તથા સ્વયંસેવકોનો સમાવેશ પણ થાય છે. જ્યારે મિત્રો વડોદરામાં વિશ્વામિત્રીના રહેતા મગરો પૂરના પાણીની સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં પણ તણાઈને પહોંચી ગયા છે. જ્યારે મિત્રો આ ઉપરાંત સાપ અને કાચબા પણ રહેઠાણ વિસ્તારોમાં દેખાઈ પણ રહ્યા છે.
હવે મિત્રો વાત કરવામાં આવે તો વડોદરા પર હવે મિત્રો રોગચાળાનું પણ જોખમ વધ્યું છે. જ્યારે મિત્રો વડોદરા શહેર અને જિલ્લાના અતિવૃષ્ટિ અને પૂરના પાણી ઓસરી રહ્યા છે અને તે સાથે જ મિત્રો ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય પણ નજરે પડી રહ્યું છે. ત્યારે મિત્રો લોકો પર હવે રોગચાળાનો ખતરો મંડાઈ રહ્યો છે. જ્યારે મિત્રો ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકાર દ્વારા 20 અને વડોદરા મહાનગરપાલિકાને 67 ટીમ સહિત કુલ 87 ટીમો આરોગ્યલક્ષી કામગીરી કરી રહી છે. અને આ ઉપરાંત હાઉસ ટુ હાઉસ સર્વિસ માટે મિત્રો 200 ટીમ કાર્યરત છે. અને મિત્રો અત્યાર સુધીમાં આ ટીમો દ્વારા 48,500 ઘરોની તપાસ પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો 10,000 ઉપરાંત ઘરોમાં ફોગિંગ, 30,000થી વધારે ક્લોરિનની ગોળીઓ વિતરણ તેમજ 100,500થી વધારે મિત્રો ORSનું પેકેટ પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો સહિત 719 લોહીના નમૂના પણ લેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો દિવસમાં મિત્રો વડોદરા શહેર જિલ્લામાં પૂરના પાણીમાં ફસાયેલા 10,000થી વધુ લોકોને મિત્રો સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો અતિભારે વરસાદ અને પૂરના કારણે વડોદરા શહેર જિલ્લાના સર્જાયેલી પરિસ્થિતિના કારણે વહીવટી તંત્ર દ્વારા રાહત અને બચાવની કામગીરી યુદ્ધના ધોરણે ચાલ્યું છે. જ્યારે મિત્રો છેલ્લા 3 દિવસમાં વડોદરા શહેર જિલ્લાના પ્રભાવિત વિસ્તારોમાંથી કુલ 10,335 લોકોની સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જેમાંથી મિત્રો હાલની સ્થિતિએ 9,704 લોકોને આશ્રમ સ્થળોમાં સુરક્ષિત છે. જ્યારે મિત્રો 333 લોકો સ્થિત સામાન્ય તથા તેમના ઘરે પરત કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં ભયાનક દ્રશ્યો આવ્યા છે સામે. હરણ, નીલગાય મૃતદેહો સામે આવ્યા છે અને મિત્રો અનેક પાંજરા હજુ પાણીમાં દેખાઈ રહ્યા છે. જ્યારે મિત્રો વડોદરા વિશ્વામિત્રીના પૂરે ગુજરાતના સૌથી મોટા પૈકીના એક કબાટી બાગ ઝૂમાં ભારે ખાખાન ખરાબી સર્જી છે. અને મિત્રો પૂરના પાણી ઓતરી રહ્યા છે તેમ તેમ મિત્રો સુજા જેમાં મિત્રો મૂંગા પ્રાણીઓનું દર્દનાક સ્થિતિના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જ્યારે મિત્રો પૂરના પાણીના કારણે 4થી 5 હરણ અને એટલી જ નીલ ગાયો પણ મોત થયા છે. અને મિત્રો કોર્પોરેશનના સાયકોએ માણસની સાથે મિત્રો સાથે સાથે જૂના અબોલ જીવોને પણ નોંધારા છોડી દીધા હતા. ત્યારે મિત્રો સૂત્રોનું કહેવું છે કે જૂમાં હજુ પણ ઘણા વિસ્તારોમાં પાણી અને તે પાણી ઉતર્યા બાદ કેટલું નુકસાન થયું છે તેની જાણકારી પણ સામે આવશે. પણ હરણો અને નીલગાયોના મોતને જોતા તો બીજા પ્રાણીઓએ પણ જીવ ગુમાવ્યા હોય તેવી શક્યતા નકારી શકાય તેમ નથી.
તો હાલ અત્યારે મિત્રો ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. જે ખેડૂતોને પાકને નુકસાન થયું હશે તેમને મળશે મિત્રો 22,000 રૂપિયા. જ્યાં દોસ્તો, તો દરેકે દરેક ગુજરાતના ખેડૂતો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો ગુજરાતના ખેડૂતો માટે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવા મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા વધુ પડતા વરસાદના પરિણામે ગુજરાતના દરેક ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. જ્યારે મિત્રો ગુજરાત રાજ્યની સરકાર આર્થિક નુકસાનીમાં સહાયરૂપ અથવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મિત્રો 350 કરોડની માતબર રકમનું મિત્રો કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને પાક નુકસાન સહાય મળશે એ પણ મિત્રો 22,000 રોકડા. ત્યારબાદ મિત્રો સમાચારની આગળ વાત કરવામાં આવે તો બંગાળના સીએમનું નિવેદન ભડકાઉ અને દેશ વિરોધી, સુપ્રીમ કોર્ટના વકીલે મમતા વિરોધ નોંધાવી છે ફરિયાદ. જ્યાં દોસ્તો પશ્ચિમ બંગાળના સળગશે તો મિત્રો આસામ, બિહાર, ઓડિશા, ઝારખંડ અને દિલ્હી પણ સળગશે સળગશે અને મિત્રો નિવેદન આપનાર મુખ્યમંત્રી મમતા બેનર્જીનો ભારે વિરોધ થઈ રહ્યો છે. જ્યારે મિત્રો મમતાના નિવેદન મામલે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ ટીકા કરી છે. તો મિત્રો બીજી તરફ સુપ્રીમ કોર્ટના વકીલ વિનંત જિંદલે બંગાળના મુખ્યમંત્રી વિરુદ્ધ દિલ્હીમાં ફરિયાદ નોંધાવી છે. અને મિત્રો જિંદલે દિલ્હી પોલીસ કમિશનરને પત્ર લખીને ફરિયાદ નોંધાવી છે તેવું પણ સામે આવ્યું છે. હવે મિત્રો એક વર્ષમાં 5 લાખ અકસ્માત, 1.5 લાખ લોકોના મોત, રોડ પ્રોજેક્ટની ખરાબ ગુણવત્તા જવાબદારી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવવામાં આવ્યું છે. જી હા દોસ્તો, ભારત સરકારના માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ Federation of India Chambers of Commerce and Industry Road Safety Awards અને કોન્વેશન 2024ની છઠ્ઠી એડિશનમાં મિત્રો ભાગ લીધો હતો. ત્યારે મિત્રો નીતિન ગડકરીએ આ કોન્ક્લેવમાં જણાવ્યું હતું કે ભારતમાં સૌથી વધુ લોકોના મોત માર્ગ અકસ્માતના થયા છે, જેમાં મિત્રો એક વર્ષમાં 5 લાખ માર્ગ અકસ્માત થયા છે અને મિત્રો 1.5 લાખ લોકોના માર્ગ અકસ્માતથી કરુણ મોત પણ થયા છે. જ્યારે મિત્રો 3 લાખ લોકો ઈજાગ્રસ્ત થયા છે. અને મિત્રો ભારતમાં યુદ્ધ, આતંકવાદ અને નક્સલવાદ કરતા પણ વધુ મૃત્યુ માર્ગ અકસ્માતના કારણે થયા છે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવવામાં આવ્યું છે. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. 5.7ની તીવ્રતાએ દિલ્હી, જમ્મુ કાશ્મીરથી લઈને પાકિસ્તાન સુધી ધરાધ્રુજી, લોકોમાં મિત્રો ભયનો માહોલ પણ સામે આવ્યો છે. જ્યાં દોસ્તો મિત્રો દેશભરમાં ભારે વરસાદનો માહોલ હાલ વચ્ચે એવામાં મિત્રો હવે ભૂકંપ આવતા લોકોમાં વધુ ભયનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે મિત્રો અફઘાનિસ્તાનથી શરૂ થયેલા ભૂકંપના આંચકા એટલા જોરદાર હતા કે છેક દિલ્હી એનસીઆર લઈને જમ્મુ કાશ્મીર તથા પાકિસ્તાન સુધી હચમચી ગયા હતા. જ્યારે મિત્રો ભૂકંપની તીવ્રતા 5.7 માપવામાં આવી હતી, જેને લઈને મિત્રો લોકોમાં ડર પણ ફેલાવવામાં આવ્યો છે. તો સાવધાન ગુજરાત નજીક મિત્રો બની રહ્યું છે બીજું વાવાઝોડું. 48 વર્ષ બાદ વાવાઝોડું રચશે મિત્રો ઇતિહાસ. 3 દિવસ દરિયો મિત્રો તોફાને ચડશે. તો ખરેખર મિત્રો સાવધાન ગુજરાત વાસીઓ, મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મિત્રો ભારે વરસાદની મિત્રો અનેક વિસ્તારમાં તારાજી સર્જાઈ છે અને મિત્રો ડીપ ડિપ્રેશનના અસરના કારણે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને આ ઉપરાંત રસ્તાઓ પણ બેટમાં ફેરવાઈ ગયા છે. ગત રોજની વાત કરવામાં આવે તો મિત્રો આ ડીપ ડિપ્રેશન નબળું પડીને ડિપ્રેશન પરિવર્તન થવાનું હતું, પણ આજે જે રીતે સ્થિતિ છે તેઓ મિત્રો જોતા નબળું પડવાની જગ્યાએ મિત્રો વધારે મજબૂત થયું છે. તેથી મિત્રો આગામી એટલે કે મિત્રો 30 ઓગસ્ટ સુધીમાં તે મિત્રો વાવાઝોડું સ્વરૂપે ધારણ કરે તેવી મિત્રો સ્થિતિ સર્જાઈ છે. જ્યારે મિત્રો ગુજરાતમાં હાલમાં જે રીતની સ્થિતિ સર્જાઈ છે તે જોતા મિત્રો 48 વર્ષ બાદ વાવાઝોડું ઇતિહાસ રચશે અને મિત્રો જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે. હવામાન ઇતિહાસમાં ભાગ્યે જ આવી ઘટના બનતી હોય છે. જ્યારે મિત્રો 1970માં આજ ટ્રેક વાવાઝોડું બન્યું હતું, ત્યારે મિત્રો હવે ફરી એકવાર 48 વર્ષ બાદ આ ઇતિહાસનો પુનરાવર્તન થઈ રહ્યું છે. જ્યારે મિત્રો લગભગ એવી જ ટ્રેકની આસપાસ હાલની સિસ્ટમ છે. જોગાનું જોગ 31 ઓગસ્ટે નલિયા આસપાસ વાવાઝોડું બન્યું હતું અને મિત્રો આ સિસ્ટમ 1970માં દરમિયાન દરિયામાં જઈને ફંટાઈ હતી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો, 250 કિમીની ઝડપે આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું. 8 લાખ લોકો થશે મિત્રો આની અસર. જ્યાં દોસ્તો જાપાન તરફ મોટું સંકટ આગળ વધી રહ્યું છે, ત્યારે મિત્રો અત્યંત તીવ્ર ચક્રાવતી તોફાન સામસાન 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને ચક્રવાતી તોફાનને જોતા સરકાર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. જ્યારે મિત્રો હવામાન વિભાગ કાગોશીમા અને મિત્રો મિયાઝાકી પ્રિફેક્ચર માટે ચેતવણી જાહેર કરી છે અને વાવાઝોડાની તીવ્રતાનો અંદાજ જે વાત પરથી લાગી શકાય તે મિત્રો સરકાર નિર્દેશો પર શુક્રવાર સુધી લગભગ 219 ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. જ્યારે મિત્રો પ્રખ્યાત કાર ઉત્પાદક ટોયોટાએ તેની ફેક્ટરીઓ બંધ કરી દીધી છે અને મિત્રો સરકાર આ બે પ્રાંતમાંથી મિત્રો લગભગ 8 લાખ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આટલું જ નહીં પરંતુ મિત્રો રાજધાની ટોક્યો સુધી rail, bullet train, flight અને પોસ્ટલ સેવાઓ રોકવામાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.